રીતે કે છેલ્લા બે દિવસથી જે ઠંડીનું ટેમ્પરેચર છે મિત્રો, એ હમણાં થોડુંક જે ચોવીસ કલાકથી ડાઉન ચાલી રહ્યું છે. એ જ મુજબ હજી એક દિવસ સુધી, એટલે કે હજી આજે ઓગણીસ તારીખ થઈ, હજી વીસ તારીખ એટલે કે રવિવાર કાલનો દિવસ અને એકવીસ તારીખ, હવે એકવીસ તારીખથી લઈને તે પછી પચીસ તારીખ સુધી ઠંડીનું ટેમ્પરેચર છે તે હવે મિત્રો ફરીથી વધવા જઈ રહ્યું છે. વીસ તારીખ જે છે, હવે કાલનો દિવસ હજી પણ ઠંડીનું ટેમ્પરેચર ડાઉન ચાલે, પવનની જે સ્પીડ છે એમાં મોટો કોઈ વધારો નથી થવાનો અને ગુજરાત રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ થાય તેવા પણ હાલ પૂરતા કોઈ ચાન્સ નથી દેખાઈ રહ્યા. તેમ છતાં એવું કોઈ મોટું અપડેટ આવશે તો ચોક્કસથી એક્સ્ટ્રા વીડિયો બનાવીને માહિતી આપવામાં આવશે. સૌથી પહેલાં તો જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, તમારા ફોનમાં નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને આ વીડિયો તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. હવે વાત કરીએ ને ઠંડીની, તો જેમ રીતે જોઈ શકો મિત્રો, છેલ્લા બે દિવસથી એટલે કે ચોવીસ કલાકથી જે ઠંડીનું ટેમ્પરેચર છે એકદમ ડાઉન થઈ ગયું છે અને ગરમીનું ટેમ્પરેચર છે વધી રહ્યું છે હમણાંથી. તો એનું મુખ્ય કારણ એ છે મિત્રો કે જે અત્યારે હાલ ઉત્તર ભારત ઉપર ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અમુક હદે પસાર થવા જોઈએ જે મજબૂત માત્રામાં, એ અત્યારે હાલ થોડો બ્રેક વાગ્યો છે અને ત્યાં આગળ જે બરફ વર્ષા થઈ રહી છે તેમાં પણ નોર્મલ પ્રમાણે બરફ વર્ષા ઓછી થાય છે, જેના કારણે પવનની સ્પીડમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને ઉત્તર ભારતથી જે પવન, ઉત્તર ઉત્તરના પવન છે, પવનની સ્પીડ ઘટતા ચોક્કસથી જે ઠંડીનું ટેમ્પરેચર છે તે ઘટાડો જોવા મળ્યો છે. પણ ફરીથી એકવીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધીમાં પવનની સ્પીડમાં વધારો થાય અને ફરીથી એક ઠંડીનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અત્યારે હાલ આ પૂરતી માહિતી છે. તેમ છતાં બીજી કોઈ પણ મોટી પ્રકારની આગાહી હશે તો આપણે આગળ મેસેજ દ્વારા વીડિયો મૂકીને જણાવશું. તો આજના વિડીયોની અંદર ફક્ત અને ફક્ત આટલું જ. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી, તમારા ફોનમાં નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરવી.